દ્વારકાના મીઠાપુરના સૂરજકરાડી ગામે નશાકારક ડ્રગ્સની કેપ્સ્યુલનું વેચાણ કરતા એક શખ્સને પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસે બાતમીના આધારે ગણેશપરા વિસ્તારમાં એક રહેણાંક મકાનમાં દરોડા પાડી ઇવોન સ્પાસ પ્લસ નામની નશાકારક ડ્રગ્સની કેપ્સ્યુલ એક હજાર એકસો છવ્વીસ નંગ જપ્ત કરી શખ્સ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો દ્વારકાના મેડિકલ સ્ટોર્સમાં પણ પોલીસ દ્વારા તપાસ કરાતા છ જેટલી મેડિકલ સ્ટોર્સમાં નિયમોનો ભંગ થતો હોવાનું સામે આવ્યું છે.
પેટ્રોલિંગ દરમિયાન તેમને એક બાતમી મળેલી હતી કે ટ્રામાડોલ નામની દવા, જે નશાકારક પદાર્થ હોય છે, એ એક જ એક વ્યક્તિ એને ગેરકાયદેસર વેચાણ કરી રહેલો હોવાનું બાતમી મળેલ. જે અન્વયે એ માણસની પૂછતાછ કરતાં તેમાંથી એના કબજા ભોગવટામાંથી અમને કુલ અગિયારસો છવ્વીસ નંગ ટ્રામેડોલની કેપ્સ્યુલ્સ મળેલી છે. આ બાબતે તેને પૂછતા કે તેના પાસે કોઈ પાસ પરમિટ કે ડૉક્ટર્સ પ્રિસ્ક્રિપ્શન કે અથવા કોઈ પણ બીજું પરમિશન છે કે કેમ, તો એમના પાસે કોઈ એવી પરમિશન કે કોઈ પ્રિસ્ક્રિપ્શન ન હોવાનું માલુમ પડેલ. જે આધારે એના વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે મીઠાપુર પોલીસ સ્ટેશન ખાતે.